સરકારી પોલિટેકનીક દીવ દ્વારા સાયબર સુરક્ષાને લઈને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવની સરકારી પોલિટેકનિક દીવના એનએસએસ કાર્યક્રમ અંતર્ગત સાયબર સુરક્ષા જાગૃતતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું આયોજન કોઓર્ડિનેટર વિવેક સિન્હાના નેતૃત્વમાં થયું, જેમાં મુખ્ય અતિથિ તરીકે સરકારી પોલિટેકનિક દીવના પ્રિન્સિપાલ નીતિન ગજવાની તથા પ્રોગ્રામ સ્પીકર શ્રી સંજય મતે તથા બંસી વ્યાસ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને સાયબર સુરક્ષા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાયબર ક્રાઇમથી કેવી રીતે બચી શકાય તે વિશે વિસ્તૃત માહિતી અપાઈ. ઇન્ટરનેટના જેટલા ફાયદાઓ છે તે જ રીતે તેનું નુકસાન પણ છે. ઇન્ટરનેટ દ્વારા અનેક ફ્રોડો પણ થાય છે, જે અંગે જાણકારી અપાઈ. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોમાં સાયબર ક્રાઇમને લઈને જાગૃતતા લાવવાનો છે.
ઓકે, તો આપણે જે સાયબર સિક્યુરિટીની વાત કરતા હતા, એ સાયબર સિક્યુરિટી માટે, મતલબ કે ઓનલાઈન જે ફ્રોડ થાય છે, આપણે પાસવર્ડની વાત કરતા હતા. આપણે પાસવર્ડની વાત કરતા હતા કે જ્યારે તમે કોઈ પણ એક એકાઉન્ટ બનાવો છો, તો તમે કેવા પ્રકારનો પાસવર્ડ બનાવો છો, બરાબર? અથવા તો યર ઓફ બોર્ન એવું કંઈક લખી, એટલે જ્યારે પણ કોઈ પણ અકાઉન્ટ માટે તમે પાસવર્ડ
हम अपनी भी कुछ इंफॉर्मेशन दे रहे हैं। किसी has at least 1.5 GB of data.
मेरा नाम विवेक सिन्हा है और मैं lecturer in mathematics government polytechnic Diu में पढ़ाता हूँ। आज हम लोगों ने बच्चों के लिए एक cyber security awareness program conduct करवाया और जो कि गुजरात टेक्नोलॉजिकल यूनिवर्सिटी के अंडर में और हमारे प्रिंसिपल सर श्री नितिन गजवानी सर के अंडर में हम लोगों ने ये बच्चों के लिए प्रोग्राम कंडक्ट करवाया, जिसमें से मैं आभारी हूँ हमारे प्रिंसिपल सर के, उसके बाद बंसी मैम और श्री माटे सर, संजय माटे सर। तो इनके थैंकफुल में हम लोगों ने बच्चों को काफ़ी अच्छे से इंटरनेट कैसे यूज़ करना है, उनका मिसबिहेव क्या है, कैसे हम साइबर सिक्योरिटी के फ्रॉड में फंसते हैं, इन सब के माध्यम से बच्चों को हमने अवेयर एक्टिविटी करवाया और आशा करते हैं कि इस तरीके के प्रोग्राम हम लोग अपने इंस्टीट्यूट में लगातार कंडक्ट करवाते रहेंगे, ताकि बच्चों को ज़्यादा से ज़्यादा इसका बेनिफिट मिल सके। तो फिर से मैं अपने प्रिंसिपल सर और हमारे बाकी स्टाफ मेंबर्स का बहुत बहुत शुक्रिया करता हूँ और बच्चों का भी धन्यवाद।
મારું નામ બંસી વ્યાસ છે. હું lecturer in computer engineering છું, ગવર્મેન્ટ પોલિટેકનિકમાં લેક્ચરર છું. આજે અમે લોકોએ અહીંયા ગવર્મેન્ટ પોલિટેકનિકની અંદર એક અવેરનેસ કેમ્પ આયોજ્યો હતો અને જે સાયબર સિક્યુરિટી માટે હતો. બાળકો અત્યારે યુથ બધા, સિનિયર સિટીઝન્સ, ઇવન નાના બાળકો ઇન્ટરનેટનો તમામ પ્રકારે યુઝ કરે છે. તો ઇન્ટરનેટ ઉપર આપણી સાથે જે ડિજિટલ સ્કેમ્સ ન થાય, ફ્રોડ્સ ન થાય, એના માટે કયા જરૂરી પગલાં લેવા જોઈએ અને કેવી રીતના આપણે સતર્ક રહેવું જોઈએ, એના માટે ઘણી બધી ટિપ્સ, ઘણા બધા અવેરનેસ પ્રોગ્રામ્સ જે ડિજિટલી અવેલેબલ છે એ બધા બાળકોને જાણકારી આપવામાં આવી હતી. અને યુટી એડમિનિસ્ટ્રેશનનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમના થકી અમે બાળકો સુધી આ જે ડિજિટલ નાગરિક અથવા તો એવા જે પોર્ટલ્સ છે, ઓનલાઈન પ્રોગ્રામ્સ છે, એ બાળકો સુધી અમે પહોંચાડી શક્યા અને બાળકો એનો ખૂબ જ 100% એનો ઉપયોગ કરશે અને આપણે બધા ડિજિટલી સેફ બનશું. Thank you.
મારું નામ યશ દિનેશ છે. હું આ ગવર્મેન્ટ પોલિટેકનિક દીવમાં ભણું છું, ડિપ્લોમા કરું છું સેમ ટુમાં. અને આજે સાયબર સિક્યોરિટી કરીને આ કોલેજમાં આજે કેમ્પ કરેલો હતો, એમાં સાયબર સિક્યોરિટીનું બધી જાણ કરી, એના ફાયદા અને ગેરલાભ પણ છે. અને ફાયદામાં તમે કંઈ પણ યુઝ કરો, પણ ગેરલાભ બહુ છે. એટલે કોઈ લિંક કરેલા આપેલો હોય, આપણે મોબાઈલમાં શેર કરે છે, તો એના પર ક્લિક નહીં કરવું. એ સાયબર સિક્યોરિટી બેકગ્રાઉન્ડમાં આપણો આખો મોબાઈલ પર હેક કરી શકે છે, એટલે થોડુંક સચેત રહેવું. અને હું કહું છું કે આ બધી ઓટીપી આવે તો થોડુંક સતર્ક રહેવું તમારે. અને આજે કેમ્પ બેઠેલો હતો, આઈએસઈએ કરીને એક કેમ્પ કરેલો છે, એ વેબસાઇટ છે, એના પર એમાં જાણ કરેલું છે સાયબર રિલેટેડ, એટલે થોડીક એમાં જાણ કરવા મળી છે. લેક્ચરમાં બંસીયા મેડમ અને બીજા સંજય સરે એક ઇન્ફોર્મેશન આપેલી છે કે આના લીધે વધારે ઓલું કરવાનું નહીં અને જોઈને કરવાનું.